Good morning sir.
Morning morning Amanbhai, બોલો બોલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હવે સર, મારે આપની પાસેથી એક મંતવ્ય એ જાણવું હતું કે હાલમાં જે આપણે સુરતની સિંગર દ્વારા જે વાલ્મીકી સમાજના યુવક સાથે લવ મેરેજ કર્યા અને હા,
હા હા, ખબર. હમ હમ
તે વિવાદ ચાલી રહ્યો છે,
હમ
તો આપની પાસેથી મારે એ જાણવું હતું, એ યોગ્ય છે કે કેમ?
બરાબર. તો તમારી જાણ ખાતર
હમ.
પ્રેમ એટલે આમ જાણવું છે, અત્યારે વાત કરી દઉં તમને કે શું કહો છો?
હા હા હા, કયો ને જરાક.
હા, ટૂંકમાં એવું, ભલે એણે કર્યું બરાબર, પણ સમાજની દ્રષ્ટિએ યોગ્ય નથી.
હમ. હા.
કઈ રીતે? એણે સર્વસંમતિથી એના માવતરને કહેવું જોઈએ, સમાજને એગ્રી કરવો જોઈએ.
હમ
સમાજને છોડો, પણ માવતરને તો ખાસ કમસે કમ.
હમ હમ
કાંઈ માવતર કાંઈ નથી કહેતા, તમારી દીકરી એમ દરેકને પોતાની દીકરી સુખમાં જાય અને એનું જીવન સફળ રહે એવું એને ઈચ્છતા હોય.
હમ
એને એવું નથી કે આ ગોહેલ છે કે ફોહેલ છે, વાઘરી ભલે હોય, પણ માણસ તરીકે બિલકુલ સારો છે કે નહીં ખબર.
હમ
એ દીકરી અત્યારે શું કહેતી હોય કે મને ખબર છે છોકરો સારો છે.
હમ
ભાઈ, તારી ઉંમર અને માવતરની ઉંમરમાં ફેર.
હમ. હા,
માવતરે તડકા છાયા જોયા હોય એટલે.
એ વાત સાચી સર આપની, પણ સંવિધાનની રૂએ એક પુખ્ત વયની.
અરે ભાઈ સાહેબ સાંભળો, આ દીકરી સંવિધાનની નથી, દીકરી અદાલતની નથી, દીકરી તમારી મારી છે.
હા
સાંભળો, દીકરી હવે માની લો કાલે વાળી ભાઈની હારે લગ્ન કરે, કંઈક ડખો થાય તો કેસ કરે તો સંવિધાન મદદમાં કરે, પણ એ કોઈ દી માવતરની જેમ ત્યાં તપાસ કરવા જશે સંવિધાન કે કોર્ટ?
હા હા. હમ. હા, પણ સંવિધાનની રૂએ પુખ્ત વયની દીકરી પોતાનો જીવનસાથી એ પસંદ કરવા માટે સ્વતંત્ર છે, એ એક કાયદાની રૂએ તો.
અરે છે એ તો હું ક્યાં ના પાડું, ભગવાન કાયદો તો છે, પણ મારા પ્રશ્નનો જવાબ છે કે તમારી ઈ દીકરી ધારો કે ન્યા કાલ સવારે દુખી થાય તો અદાલત કે સંવિધાન ન્યા અઠવાડિયે 10 દિવસે તમે ને હું આંટો મારવા જઈએ એમ આંટો મારવા જવાની છે ખરી?
હમ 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 હમ. હા, એ હું માનું છું, પણ સર કહેવાનું એવું કે છોકરી એ પુખ્ત વયની છે, પોતાની રીતે એનો જીવનસાથી પસંદ કર્યો છે, તો એ યોગ્ય છે કે અયોગ્ય એમ?
ઈ યોગ્ય છે, નિયમ બંધારણ પ્રમાણે યોગ્ય છે. સાંભળજો, એમાં કાંઈ ખોટું નથી.
હં હં હમ.
પણ માવતરને તમે માવતરની દુશ્મન શું કામ થઈ જાય એક જ દીમાં? એ એને જાહેરાત શું કામ ન કરે એમ કહું, તમે સમજો.
હા, હવે એનું સ્ટેટમેન્ટ સર કાલે એવું હતું દીકરીનું કે હું મારા પિતાને આ તમામ તમામ બાબત વાકેફ કરી અને પછી ઘરેથી નીકળી છું.
ખબર છે,
છોકરીનું કાલનું સ્ટેટમેન્ટ એવું હતું.
એ તો છોકરીનું છે, પપ્પા છે જ ને, પપ્પાનું સ્ટેટમેન્ટ એ નથી આવ્યું કે ભાઈ મને એણે કીધું હતું કે હું તમારો દીકરો છું.
હં.
આમ જો, આમાં એવું છે ભાઈ, સાંભળો, બગડવું હોય ને મારે તો 1000 બાના છે.
હમ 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 હમ
સુધરવામાં જ માથાકૂટ છે.
હા, વાત સાચી, પણ સર અત્યારે આ એક માનો કે લોકશાહી દેશ છે અને સૌ
હવે ના ભાઈ ના, આપણે કુટુંબશાહી, જુઓ મિત્રો સાંભળી લેજો, લોકશાહી દેશ છે, કુટુંબ લોકશાહી માટે નથી, લોકશાહી માટે કુટુંબ એવું ન હોય.
હમ હમ
તમારા કુટુંબમાં તમે ભગવાનની મૂર્તિ, હું બૂટ પહેરીને તમારા મંદિરમાં આવું એ હાલે?
હમ એ તો બરાબર.
અમુક વસ્તુ અમુક એમ નહીં. ભગવાન તમે સાંભળો, આ દીકરી 18 વર્ષની થાય એટલે માવતરનો હક શું કામ વયો જાય?
હમ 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 હમ
મને તમે કયો. હાલો લોકશાહી ભલે છોડો, એટલે આ કઈ ખુરશી ટેબલ છે કે કાલે વારે ગમે ત્યાં બેસો લઈ જાય ને મૂકી જાય ને ગાડી કે એવું કઈ છે? ભાઈ તમારી અરે એની અરે તો માણસ મરી જાય તો રડે છે શું કામ? લ્યો મરી, કૃષ્ણ ભગવાને મરી ગયા. સાંભળો, મૃત્યુ નિશ્ચિત છે કે નહીં?
હા,
સાંભળો,
એટલે સર આપનું કહેવાનું એવું છે કે દેશ ભલે આઝાદ થઈ ગયો, લોકશાહી ભલે મરી, પણ જ્ઞાતિના જે વાળા છે એ હજી.
વાડામાં બહુ નહીં, જો રૂઢિચુસ્ત નથી કેતો તો રાધા કૃષ્ણનું મંદિર ક્યાંક હોત જ નહીં, જો પ્રેમનો હોત દુશ્મન આખો દેશ.
હા હા
તો સાંભળો, રાધા કૃષ્ણના મંદિર છે કે નહીં?
હા
એ પ્રેમ લગ્ન છે કે બીજું કાંઈ?
હા હા
તો પણ તમે કયો તો ખરા માવતરને, ધીરે ધીરે તમે ન કહી શકો તો તમારા જેવા વડીલોને કે મારા જેવાના આડાવડા વચ્ચેના માણસોને કે ભાઈ અમારે આ પાત્ર હારે અમારે ગોઠવાવું છે, તો માવતરને જરાક રિલેક્સ તો કરો. આ તો હાથ તો લાગે છે. પ્રોબ્લેમ શું છે એ તમને કહું, એ તો તમે ને હું ચર્ચા કરીએ, મારી ને તમારી દીકરી જાય ત્યારે ખબર પડે માવતરની હું પીડા હોય.
હમ હમ
હવે અહીંથી બરાબર રાતોરાત વહી જાય.
100% સર. એ હા હમ
હવે એવા પેલા વિચાર આવે ભયંકર માવતરને, શું આવે એ તમને કહું.
હમ
સૌથી પેલા વિચાર આવે કે ક્યાંક દીકરી ફસાણી છે, એનો કોઈક ગેરઉપયોગ કરશે, એને કોઈક હેરાન કરશે, એને કોઈક કાઢી મૂકશે, એને લબડાવશે, એને બીજા ધંધે વાળી દે.
હમ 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 હમ.
આ વિચાર છે ને તમને મારી નાખે, જીવવા ન દે.
બીજું સર આપને કહું કે કોઈ માનો કે દીકરી ઉચ્ચ જ્ઞાતિની હોય અને નીચ જ્ઞાતિના કોઈ યુવક સાથે એને પ્રેમ પ્રકરણ ચાલતું હોય અને એના પરિવારને જાણ કરે તો એનો પરિવાર એની સાથે સહમત નથી હોતો, વિરોધમાં જ હોય છે. તો આ કેમ એક જાતિવાદ જ થયો ને?
હા પણ તોય જાણ,
હમ
હા પણ પેલા જાણ તો કરો, પછી સહમત ન થાય તો સમાજ છે ને એવડો મોટો, 5 જણા ડાયા હોય ને, માવતર ધારો કે રાજી ન થાય દાખલા તરીકે, પણ મધ્યસ્થી સમાજના અગ્રણીઓને કહે કે ભાઈ ભલે આપણે તો નીચ બીચ કોઈ જ્ઞાતિ હોતી નથી, હવે તો એ બધું થોડુંક આપણે ઓલું કરવું જોઈએ, કારણ કે માણસ તરીકે સારો હોવો જોઈએ, સમજી લ્યો.
હમ હમ
નીચ ને ઉચ્ચ ને એ તો એક જમાનો હતો, હવે એવું કાંઈ છે નહીં, બરાબર?
હા હા હા, એ હું ને તમે સર જાણી છીએ કે માણસ પ્રત્યે સારો વ્યક્તિ હોય એટલે જ્ઞાતિ જોવી ન જોઈએ.
પણ માણસ સારો હોય એટલે બહુ થઈ ગયો.
હા
હવે દાસી જીવન છે, સાંભળો, દાસી જીવન છે, આપણી ભાષામાં કહો તો દલિત કહેવાય આમ જુઓ તો.
હમ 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 હમ
પણ એમાં હવે એ તમે જુઓ એના દર્શન કરવા જેવો વ્યક્તિ હતા ને ભગવાન જેવા.
હા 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 હા
હવે દાસી જીવન બોલો તો મેં તમને એ જ કહું છું. એટલે માણસ છે ને એ નીચ ને ઉચ્ચ ને એ જમાનો ખતમ થઈ ગયો હવે, સાંભળી લો.
હમ હમ હમ
પણ કમસે કમ એણે એના માવતરને વાયા મીડિયા પર કેવડાવવું જોઈએ ને પેલું એની કસોટીમાંથી પાર ઉતરવડાવવું જોઈએ કે જુઓ આ પાત્ર છે ને, ભલે આપણી ભાષામાં કહો તો નીચ જ્ઞાતિ, નીચ બીચ કઈ નહીં, પણ એમ કે ભાઈ ભલે જ્ઞાતિ પર છે માની લ્યો, તો તમે પેલા ચકાસી લ્યો, એના માવતરને મળો, એ ભાઈને મળો, એનો ધંધો દાપો જુઓ, બેંક બેલેન્સ જુઓ, એને કોઈ રોગ નથી, કોઈ પ્રોબ્લેમ નથી, અને અમને સારી રીતે સાચવશે, એના પરિવારમાં જુઓ કેવી પ્રથા છે, ધાર્મિક લોકો છે કે નહીં, આ બધું થાય તો માવતરને એમ થાય ઓકે હાલો તો ઠીક.
હમ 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 હમ
કારણ કે માવતરને શું જોઈએ છે?
હમ.
સિક્યુરિટી, સલામતી.
વાત સાચી સાહેબ, પણ માવતરની પહેલી પસંદગી હોય છે જ્ઞાતિ. તમે કદાચ સ્વીકારો કે હા, સ્વીકારો કે ના સ્વીકારો, પણ હા હા હમ
એ તો સ્વાભાવિક છે, સ્વાભાવિક. ના ના, સ્વીકારવું જ પડે. સાંભળો, અને હજી તમને કહી દઉં વાલા, નાચ વગર ભાત પડે ને એ વાત તો હકીકત જ છે, સમજી લ્યો. આ બધા પછી છે ને કજોડા છે, એ પછી સહન કરવાના અથવા તો પ્રોટોકોલ મુજબ.
હા હમ
તમે ક્યાં ગામથી બોલો અત્યારે?
હા
ધારો કે મોરબીથી બોલતા હો, સાંભળજો, તો કાંતિ અમૃતિયા છે, હવે 2 દી પહેલા એને લાલ ટમેટું મળ્યું એટલે હવે એને મંડ્યા પ્રોટોકોલના વ્યવસ્થા થવા, પોલીસ આવે ને ટાઉ વાવ ટાઉ વાવ.
હા હા હમ.
એનો મારા પેલા રખડતો હતો, કઈ હતો ગામમાં રખડતો સ્કૂટર ઉપર, એને કહેવાય પ્રોટોકોલ.
હા હા હા, સાચી વાત.
સાંભળજો, પછી આગળ મંત્રી મટી જાય એટલે વળી પાછા પોલીસ વિખેરાઈ જાય ને પાછા મંડે તમારી મારી જેમ ચોરના માથે જેમ રખડવા, એને કહેવાય પ્રોટોકોલ.
હમ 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 હમ
અને ઓલો તમારો ને મારો જમાઈ હોય ને ભાઈ નાચનો, એ ગમે એવો હોય, સાંભળો, ગમે એવો હોય, તમારે જખ મારીને ફરજિયાત.
હમ હમ હમ
અને તમને ગમે, તમે 2 મિનિટ કલ્પના તો કરો, તમારી ઉંમર કેટલી, તમારા દીકરા દીકરી વરી પણી ગયા કે નહીં?
હમ. ના, મારો સન અત્યારે 20 વર્ષનો છે.
20 વર્ષનો છે.
હા.
દીકરી છે ખાલી દીકરો?
દીકરી નથી, ના, બે સન જ છે.
ઓકે, હાલો, 2 દીકરા છે, બરાબર.
હમ હમ હમ
સાંભળજો, આપણે દીકરાની બાબતમાં બહુ ફ્લેક્સિબલ હોઈએ છીએ કે ગમે એને લઈ આવે તો અમને વાંધો નથી.
હમ
પણ તમે મને વિચાર કરો, તમે તમારું જ વાત કરો, તમારી તો તમારી જ્ઞાતિમાં લગ્ન થયા કે નહીં?
હમ હમ. હા, 100%. હમ.
હવે ઈ હગાવાલા જે તમારે ઘરે આવે ને ઈ મજા છે કે હું આવું ને હું ભલે જગદીશ મહેતા છું, જાણીતો માણસ હું ગમે, તો મને તમે હાચવો કઈ રીતે પ્રોટોકોલ પ્રમાણે કે ભાઈ જગદીશભાઈ ને પત્રકાર ને ફલાણું ને ઢીકણું.
હા હા. હમ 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 હમ
પણ તમે મને હાવ બેડરૂમમાં લઈ નહીં જાઓ, તમે મારી હાથે માથેમાં પાના નહીં રમો, તમે ખાતી પૂરી ગળી પૂરી મને નહીં આપો, રહોડા સુધી હું બેસી નહીં શકું, તમારી બેન દીકરી હારે સરખી રીતે વાત નહીં કરી શકું, તમારા છોકરાઓ કે મારા છોકરાઓને રમાડી નહીં શકીએ.
હમ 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 હમ.
હું કામ એક થોડીક દૂરી તો છે જ કે ભાઈ જગદીશભાઈ છે, ઠીક છે, સારા માણસ છે, પણ તમે એને મને હાચો સારી રીતે ભગવાનની જેમ, પણ તમે પ્રોટોકોલ પ્રમાણે હાચો છો, કુટુંબ પ્રમાણે નહીં.
હા. હમ હમ.
સાચું કે ખોટું?
હા, એ વાત સાચી, પણ સર અત્યારે જે સમાનતાની ભાવના અને સમાનતાની જે વાતો કરી રહી છે.
ના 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 ભાઈ, ઈ રવાડે ચડતા નહીં ભગવાન.
હા
આ કઈ ખુરશી ટેબલ નથી, સમાનતા બમાનતા બહાર હોય, કુટુંબમાં એવું ન હોય ભગવાન, એવું ન હોય.
હા હા. એટલે એટલે
આપણે આપણો સમાજ જે ભારતીય સમાજ જે છે ને ભાઈ, એ પરંપરાથી સંસ્કૃતિથી જોડાયેલો છે.
હમ.
ત્યાં સુધી તો નહીં જ, પરદેશમાં આવું નથી, ત્યાં લેડો અને લેડી બે જ હોય, ત્યાં જુદી વાત છે.
હા, એટલે જાતિ પ્રથા, પ્રથા સર્વોપરી છે, આપનું કહેવાનું એવું છે ને કે
અહીંયા સર્વોપરી નહીં, ઉત્તમ તો છે, સર્વોપરી નહીં. ઓલું કરે એ ખોટું નથી, સાંભળજો, પણ કન્વિન્સ કરાવવા જોઈએ એટલું મારું કહેવાનું છે.
હા.
જ્ઞાતિ પ્રથા ઉત્તમ છે એમ કહું, સર્વોપરી નહીં. એટલે ઠોકી બેસાડવાનું નહીં કે બીજે ક્યાંય નહીં જ જવાનું એવું, એને સર્વોપરી કહેવાય. સર્વોપરી નથી કહેતા, પણ સર્વોત્તમ તો છે જ.
કન્વિન્સ સર, આપ કન્વિન્સનું જે કહો છો ને, કન્વિન્સમાં માતા પિતા એગ્રી નો થાય, નો થાય, નો થાય, આવી બાબત હોય, માનો કે
નહીં, ના ના, એમાં આ ભલે પછી ન થાય તો કાંઈ નહીં, સાંભળો, પછી ન થાય તો દીકરી દીકરાનો કાંઈ વાંક નથી, પણ પેલા માવતર શું કરે તમારી જાણ ખાતર.
હા હા
તમે માવતર, તમારી ઉંમર કેટલી છે? તમારી ઉંમર તો મારી જેટલી જ હોય ને ભગવાન.
હા હા 52.
તો તમે કલ્પના કરો, તમે તમારી દીકરીને દેવી પૂજકની દીકરીને આગળ હું ભટકાડી દઉં, ગોધરણ ક્યાંકથી લઈ આવું, તમે હાવ સાચી સાદી ભાષામાં વાત કરું છો ને, હું આગળ તો ગોધરણ લઈ આવું કે આ છોકરાને બહુ, તો તમે શું કહો ભાઈ જાળવા જાઓ ગોધરણમાં, ભલે નહીતર એ માણસ જ છે, પણ તમે કોશિશ શું કરો સૌથી પહેલા તમારો કોઈ જાણીતો, કોઈ સારો સંસ્કારી એવો વ્યવહાર મળે તો સારી કે ખરાબ એમ કહો.
હમ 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 હમ. હા, વાત સાચી, પણ સર અત્યારે
એ પછી કહુલે નભાવી લ્યો, કહુલે નભાવી લ્યો એ જુદી વાત છે. સાંભળો, દીકરો કાલે વાર ગમે એને લઈ આવે તો તમે એમ કે થયું ભાઈ હવે તને ગમ્યું, એ પછી છે ને એ અડદની દાળ ને બિસ્કીટ ખાતા હોય ને એવું થાય, ચા ને બિસ્કીટ નહીં.
હા, એટલે અત્યારે એજ્યુકેટેડ જમાનો છે, દીકરા દીકરીઓ સાથે ભણતા હોય
ના ભાઈ ના ના, અરે યાર એ રવાડે કે શેનું એજ્યુકેશન? એજ્યુકેશન હોય ને એને એજ્યુકેશન હોય ને એ તો માવતરનું કયું ન કરે, માવતરને ઉલ્લેખે નહીં, એને એજ્યુકેશન કહેવાય. આપણે એજ્યુકેશન ખોટે રવાડે છીએ.
અને સરકાર
સાંભળો, એમ તો સાંભળો, 18 વર્ષનો, સાંભળો, 18 વર્ષનો હું થઈ ગયો, મને બીડી પીવાની છૂટ છે કે નહીં?
હમ
હાલો દાખલા તરીકે બંધારણની દ્રષ્ટિએ, બરાબર, તો એ સારું કહેવાય જો, નહીં તો છૂટ તો છે.
હમ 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 હમ
મહારાષ્ટ્રમાં જઈને મને દારૂ પીવાની છૂટ છે કે નહીં?
હા હા. એટલે સર
હાલો બંધારણ તો મને નહીં નહીં નહીં, પ્લીઝ પ્લીઝ પ્લીઝ, તમે મને કહો તો મહારાષ્ટ્રમાં જઈને મને દારૂ પીવાની છૂટ છે કે નહીં?
શું છે, પણ એ માનો કે દારૂ પીવું એ કોઈ સારું લક્ષણ નથી.
પણ ના, એટલે પણ એ આ પણ એ જ છે ડખો, એટલે તો રૂઢિચુસ્ત આપણો સમાજ છે એટલે કહું છું ને.
હમ હમ.
હું ક્યાં કહું બંધારણીય રીતે સાચા.
પણ હા
હાલો, એ છોકરીએ પ્રેમ લગ્ન કર્યા, જે બંધારણ તમને અઠવાડિયે ઘરે આવતું નથી, બેટા કેમ છે તારું ઘર સંસાર હરખું હાલે છે કે નહીં?
સર હા.
અદાલતમાંથી કોઈ આવે છે?
હમ
બંધારણના નામે કોઈ આવે છે ઘરે? હવે તમે દીકરી ઘરેથી વહી ગઈ એટલે દીકરી એટલે ઘરે જવાનું દરવાજા બંધ થઈ ગયા તો કે હા, નજીકના કુટુંબમાં બધું ખરાબ થઈ ગયું કે હા જવાનું નહીં. હવે ઓલી દીકરી હેરાન થાય ત્યાં કાલે સવારે મારા જેવો કોઈ ખરાબ માણસ નીકળે તો શું કરી લ્યો મને કયો.
હમ. હવે સર માનો કે રાજ્ય સરકાર આંતરજ્ઞાતીય લગ્ન સહાય યોજના આખી બહાર પાડી છે, એટલે જો સરકારે આ પ્રોત્સાહન આપતી હોય આવા લગ્નોને.
વળી પાછા પણ સરકારની ક્યાં દીકરી છે? દીકરી મારી તમારી છે ને. સરકારને હું આ તમારી દીકરી ભાગી જાય કે મારી દીકરી ભાગી જાય તો તમને ક્યાં કઈ દુઃખ થાય છે?
હા. હમ.
સાંભળજો પેલા વડીલ સાંભળજો, મારી દીકરી ભાગી જાય તમને કાંઈ દુઃખ, તમે ખાલી એને ડિબેટના વિષય તરીકે લ્યો તો તમને આંખમાં આહું ન આવે.
હા.
હું કામ મારી છે તમારી નથી, એ તમારી ભાગે તે દી તમને ખબર પડે.
એટલે આપના કહેવા
એમ આ સરકાર શું કરે છે? સરકાર એમ કહે છે એ સ્વાભાવિક વાત છે, બંધારણમાં છૂટ છે એટલે કે ભાઈ આંતરજ્ઞાતિ કરો તો અમુક અમે પૈસા આપીએ વધારે, એટલે એ એમ કે છે બધા હરખા ને આમ ને તેમને.
હમ હમ
પણ એ વાત સાચી, તો હું ક્યાં કહું કે દેવી પૂજક એ ભલે ને તમે લગ્ન કરો, તમને મોજ આવે તો હું ક્યાં ના પાડું.
હમ
કોઈ જ્ઞાતિ નીચ કોઈ ઊંચ એવું હોતું નથી આમ, પણ તમારે સમાજને થોડું કન્વિન્સ કરાવવું પડે એ વધારે સારું.
હમ
પછી સમાજ ન થાય, કુટુંબ ન થાય અને તમે કરો તો પછી ખોટું ક્યાં છે? પણ પહેલેથી જ તમને ધારી લો કે માવતર આ નહીં સ્વીકારે એવું કેમ? માવતરને તમે વાયા મીડિયા, કોઈ હગાવાલા મિત્રો, વડીલો, સમાજના અગ્રણીઓ એના થકી વાત ન કહી શકો કે ભાઈ મારે આની હારે ગોઠવણ છે ને હું જવાની છું કે વગેરે. તો માવતર શું કરે? તમારી જાણ કરતા તપાસ કરે કે ભાઈ પરિવાર કેવો છે, પહેલી વાત તો એ.
હમ.
હવે એને એમ લાગે કે પરિવારમાં એની દીકરી દુઃખી થાય એમ નથી, તો એ મન મનાવી જ લે, ભાઈ તને ગમ્યું ખરું, હાલો. હવે એવું નથી રાંધવે બાંધી રાખે ને આમને તેમને, એવું ભાગ્યે જ હોય છે.
એટલે ક્યાંક ને ક્યાંક બાળકોને આવો ડર હોય છે કે મારી જ્ઞાતિ ઊંચી છે અને મેં પસંદ કરી નીચી જ્ઞાતિના છે, જો મારા પરિવારને કોઈને જાણ કરીશ તો આ મારી ઉપર દમનશાહી, હા, દમનશાહી વધે, બાળકો ઉપર દમનશાહી.
પણ હા, પણ એ ડર છે તો સમાજે એ જ કરવું જોઈએ. 100%, 100%. ના, પણ એના કરતા ના ભાઈ ના, તમે યાર આ છોકરીને ચીજ વસ્તુ ન સમજો, જણસ ન સમજો.
હા
હું તમને એ જ કહું છું. તો પછી તમારે આપણા સંતાનો કે આપણા સગાવાલા ગુજરી જાય તો આપણે રડીએ છીએ શું કામ, મને કયો?
હા, આપના પોતાના હોય છે, દુઃખ હોય કે.
બસ તો પછી વાંધો ન્યા જ છે ને, વાંધો ઈ જ છે.
હા. હમ
આંગળી કાપો તો લોહી નીકળે, નખ કાપો તો નીકળે.
હમ. એટલે ક્યાંક ને ક્યાંક આ જે દીકરીએ જે પોતાનો સ્વતંત્રતાનો જે હક લીધો એ આપના માટે અયોગ્ય છે એવું તો આપનું કઈ.
બિલકુલ માવતરની રજામંદી અથવા તો કમસે કમ જાણ કરવી તો જોઈએ. થોડુંક સમાજના અગ્રણીને 5 જણાને તટસ્થ વ્યક્તિ હોય તમારા જેવા, એને કહેવાય કે ભાઈ મારા ફાધર મધરને જરાક સમજાવો ને, મારે આની અરે સંબંધ છે કે હું ગોઠવવાની છું.
હમ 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 હમ
હવે એની જ્ઞાતિ કે ફલાણું કે જે કાંઈ લોચો છે એ છે, તો મારો માવતરને કહો કે હું દુઃખી નહીં થાવ, તમારે મારી જો ખરેખર કલ્યાણની ભાવના હોય કે મારી દીકરી સુખી થાય તો અહીં જુઓ, આ બધું એને જ જોઈ લો, આટલું બેંક બેલેન્સ છે, આમાં રોગ નથી, આ કુટુંબ છે, આ ધાર્મિક છે, તમે માનો કોઈ માંસ મટન ખાતો નથી, દારૂ પીતો નથી, ગુંડો નથી, બદમાશ નથી, એનું પણ એના સમાજમાં નામ છે.
હમ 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 હમ
તો ખાલી ફેર એટલો છે, એ આપણી નાતનો નથી, એટલો ફેર છે. તો તમે એને સમજાવો તો માવતર સમજી જાય ભાઈ. તમારા જેવા ડાયા માણસને કહે તો મારા જેવાને સમજાવે કે જગદીશભાઈ તમે આમાં જવા દો તો આમ છે ને તેમ છે. તો હું એમ માનું દીકરી ટૂંકમાં સુખમાં હોય ને તો દુનિયાનો કોઈ માવતર એવું નથી કહેતો કે તમે નાતમાં નાતમાં રહ્યો.
હમ
પણ અત્યારની પ્રથા આપણે વર્ષોથી એવી છે કે બને ત્યાં સુધી આપણે આપણી નાતમાં હરતા ફરતા હોય એટલે હોય તો રૂડું.
હમ
અને તમે મને મેં કીધું એક પ્રશ્નનો જવાબ આપો ને કે હું આવું તમારા ઘરે તમને ગમે કે તમારા મામા માસીના છોકરાને એ લોકો આવી ગમે?
હમ.
સાચું કયો
હા, એ તો એક આપણે જાતિ પ્રથામાં પહેલેથી જ આમાં બંધાયેલા છે.
તો છે તો પછી આપણે આને જણસ ન બને, બસ એ જ વાત છે.
એટલે હા, એટલે ક્યાંક ને ક્યાંક
ભગવાન તમે મને હાચવો ભલે
આમાં સર ક્યાંક ને ક્યાંક આ જાતિ પ્રથા તોડાય એવું અત્યારે બની રહ્યું છે, અથવા વધારે પડતી જાતિ પ્રથા હાવી થાય.
મૂળ, પણ આ બધા શબ્દો છે ને ભાઈ, જાતિ પ્રથા અને સમાજ, એ બધા શબ્દો ડિબેટના છે, રેવામાં નથી હોતા. તમારી જાણ ખાતર આ કઈ જણસ નથી યાર.
હું માનું સર.
નહીં નહીં, એવું નથી.
હા.
પેલા સાંભળો, આ જણસ એટલું કહેવાય.
હમ
દાખલા તરીકે દીકરી, મેં તમને કીધું, ભલે ની દેવી પૂજક ગોઠવાની આવે નહીં, સાંભળો, ઈ ક્યાં અમે ના પાડીએ, એને ફાવે નહીં રે.
હમ હમ
પણ એક વખત માવતરને કમસે કમ યા તો જાણ થાય અથવા તો એને એમ થાય કે દીકરી કમસે કમ દુખી નહીં થાય, તો પછી હજી હાલે.
હમ. વાત સાચી, પણ આમાં એવું છે કે સર, નીચી જ્ઞાતિનો યુવક હોય એટલે દીકરી પરિવારને ઘરને કહેતા પણ ડરતી હોય છે, કારણ કે આમાં હા
પણ તો હવે ઈ તો લોચો છે ભાઈ, ન એટલે તો માવતરને ધ્રુજી જાય છે ને. રાતો ગઈકાલ સુધી મારી દીકરી હોય ને સવારે નથી, તો યાર દુઃખ ન થાય તમારે?
હા હા
મારો કોઈ કુટુંબ ઓફ થઈ જાય, અરે કૂતરો મરી જાય તો મારા શોક પાળે છે, તો આ તો દીકરી હોય સમજી લ્યો.
હા, ના, એની દીકરી જો ઉચ્ચ જ્ઞાતિમાં લવ મેરેજ કરે તો પરિવારને વાંધો નથી હોતો.
તો
પાછું આમાં એવું બને છે.
હા, ના ના, એવું નથી, એવું નથી હોતું.
હમ
તમારી જાણ ખાતર એવું નથી હોતું ભગવાન. આ આખું પ્રકરણ જ ખોટું છે. કોઈ પણ માવતરની ઈચ્છા વિરુદ્ધ કાંઈ પણ થાય ને, ભલે ધીરુભાઈ અંબાણીનો છોકરો હોય તો પણ કાંઈ એમ ન હોય કે તો સારું સારું, એમ ન હોય.
હમ.
ધીરુભાઈ અંબાણીનો હોય તો પણ ન હોય.
ના,
હવે ઉભા રહ્યો, એક મારો ફોન બીજો આવે છે, લઈને હમણાં પાછો ફોન કરો હો.
okay okay sir, thank you, thank you.